Rotary Club of Rajkot Greater અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે તારીખ 11 ફેબ્રુઆરી રવિવારે સવારે 8:30થી બપોરે 1 દરમિયાન પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ ખાતે જાણીતા યુરોલોજિસ્ટ, લેખક અને વક્તા ડોક્ટર નિમિત્ત ઓઝાનો પરીક્ષા પહેલાનો પરામર્શ મારી વાલી પરીક્ષા વિષય સાથે ખૂબ ઉપયોગી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ડોક્ટર નિમિત્ત ઓઝા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે વાર્તાલાપ કરશે. બોર્ડની પરીક્ષાને કેમ હળવાશથી લેવી તેની ખૂબ ઉપયોગી ટિપ્સ આપશે. આ અંગે વધુ વિગતો માટે અબતક મીડિયાની મુલાકાતે આવેલા રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
હું Jaydev Shah, Secretary, Rotary Club of Rajkot Greater. અમારી Rotary Club of Rajkot Greater અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સંયુક્ત ઉપક્રમે અમે લોકોએ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા, બોર્ડ પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે એ લોકોને પરીક્ષા લગતા જે બધા પ્રશ્નો છે એના માર્ગદર્શન માટે ખૂબ જાણીતા વક્તા, લેખક અને યુરોલોજીસ્ટ ડોક્ટર નિમિતભાઈ ઓઝાનું ધોરણ તારીખ 11 ફેબ્રુઆરી રવિવાર સવારે 8:30થી 12:30 દરમિયાન અમે એક સરસ મજાના સેમિનારનું આયોજન પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ ખાતે કર્યું છે, જેમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ છે એમને 10:45થી 1 વાગ્યા સુધીનો ટાઈમ છે. 8:30 10:30 દરમિયાન ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે આ સેમિનારનો ટાઈમ છે અને લગભગ 750 10મા ધોરણના અને 750 12મા ધોરણના વિદ્યાર્થીઓ આ સેમિનારમાં ભાગ લેશે એવી અપેક્ષા છે. અને અંદાજે હા, અને બાકી આજે છે સંપૂર્ણ નિઃશુલ્ક છે અને આપણે કાર્યક્રમમાં ભાગ લેવા માટે કોઈ પણ અમે જ્યાં લિંક આપેલી છે એ લિંક ઉપરથી તમે રજીસ્ટ્રેશન કરી અને પ્રવેશ મેળવી શકો છો. અને નિમિતભાઈ ઓઝા ખાસ કરીને એવી વાત કરવાના છે કે બાળકોને જ્યારે પરીક્ષા નજીક આવે ત્યારે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓ પણ પરીક્ષાના ટેન્શનના હિસાબે અથવા તો એની મનોવૈજ્ઞાનિક સ્થિતિ એવી ખરાબ થઈ જતી હોય કે એના હિસાબે એ લોકો જોઈએ એવું પરફોર્મ નથી કરી શકતા. ઘણીવાર વાલીઓને પણ એવું અપેક્ષા હોય કે આપણું બાળક બહુ સારું પરફોર્મ કરે, એટલે એના માટે એ લોકો પણ અમુક પ્રકારની પ્રયત્નો કરતા હોય છે, પ્રયત્નો ખરેખર એના માટે દુષ્કર સાબિત થતા હોય. તો એમાં શું કરવું જોઈએ, પરીક્ષા સમયે બાળકોએ શું કરવું જોઈએ અને વાલીઓએ શું કરવું જોઈએ, એના માટે ડોક્ટર નિમિતભાઈ ઓઝા ખૂબ સરસ મજાની ટિપ્સ આપશે, માર્ગદર્શન આપશે અને એમના કોઈ પણ પ્રશ્નો હશે એમના નિરાકરણ કરી આપશે. ત્યાં પ્રશ્નોત્તરી પણ રાખેલ છે. અને આ કાર્યક્રમ માટે અમને વિજયભાઈ માણાવદરિયા, ઓમ એસ્ટેટ એજન્સી અને ઓમ ડેવલપર્સનો સહયોગ મળ્યો છે. તો બધાને ખાસ અમારી વિનંતી છે કે ધોરણ 10 ને 12ના વિદ્યાર્થીઓ આ સેમિનારમાં ભાગ લે.